આને લ્યો, બુધાભાઈ ને લ્યો, એમ કે બધાય.
હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને આજ તો હોળી છે, તો અમારા તરફથી તમને બધાને યુટ્યુબ ફેમિલીને હોળીની હાર્દિક શુભકામના. અને અત્યારે જો ચાપડી ઊંધિયાનો પ્રોગ્રામ છે, ભાવેશભાઈને ખાવું છે પાઉંભાજી ને ચાપડી ઊંધી હોય એટલે ભાવેશભાઈનો જ ઓર્ડર હોય તો એ સમજી લેવાનું. એટલે હાલો હવે આપણે ચાપડી ઊંધિયું બનાવવાનું છે. તો આજ તો ચાપડી અનિલભાઈ બનાવવાના છે, તાવા જેવી કે બધાને તાવો કર્યો હોય એવી ચાપડી ખાવી. તો આજ તો અનિલભાઈ ચાપડી બનાવવાના છે અને અમે ઊંધિયું બનાવવાના છીએ અને પ્રોગ્રામ અમે ડેલામાં રાખવાના છીએ. અને જો છોકરાઓ કલરનું ને પિચકારીનું કામ ચાલુ કરી દીધું અત્યારથી, હજી ધુળેટી કાલે છે. તો અહીંયા વિયાન જો પિચકારી લઈને અત્યારથી સ્ટાર્ટ થઈ ગયો હે. હે વિયાન? અને અહીંયા ફુગા રાખી દીધા છે અને કલર ને હજી અડધા લઈ આવ્યા છે.
ચાલુ રાખો, એક જ મિનિટ ચાલુ રાખો તો.
હા, હું લઈ આવ્યો તું.
કલર ને પિચકારી કાવી અત્યારથી પિચકારી લઈને મંડાઈ પડ્યા હો બે.
ઓલી હે ને પિચકારી. ઓ મમ્મી, પિચકારી.
અને મમ્મી વાડામાં રીંગણા ઉતારે છે. આજ રીંગણા ઉતારવાનો વારો છે એટલે મમ્મી ઉતારે છે રીંગણા. અને આપણે આઇકોનિકનું હેર સ્ટ્રેટનર મગાવ્યું હતું, આયનિંગ મશીન, એ આવી ગયું છે આજે, તો એ આપણે ઓપન કરીને જોઈ લઈ. તો ગાઈસ, આપણે ફ્લિપકાર્ટમાંથી મગાવ્યું છે આ આઇકોનિકનું હેર સ્ટ્રેટનર, આઇકોનિક પ્રોફેશનલ. અને હવે આપણે એને અનબોક્સિંગ કરી લઈ. બોક્સની અંદર એ બોક્સ છે, જોઈ શકો છો તમે. અને હવે આપણે ઓપન કરી ઓપન કરીએ એટલે એમાંથી એક પાઉચ નીકળ્યું છે. એ પાઉચ આયનિંગ મશીન રાખવા માટેનું જ છે. અને આ છે આપણું ironing machine. Iconic professional slim titanium shine two point ઝીરોની plate આવે.
અને પેલા લોક આવે, અહીંયા લોક આવે એટલે આ મશીન આખું લોક થઈ જાય ને અનલોક કરી એટલે ખુલી જાય. અને આ છે સ્ટાર્ટનું બટન અને આ ટેમ્પરેચર લો અને અપ કરવા માટેનું. તો આવું છે. અને એક વર્ષની વોરંટી છે આમાં. અને આની પ્રાઇસ છે ચાર હજાર નવસો અને સુડતાલીસ રૂપિયા. વોરંટી કાર્ડ છે. તો આવું છે. અને આપણે આનો યુઝ કરીને જોઈ લેશું.
તો ગાઈસ, સવા આઠ થઈ ગયા છે અને હજી ઊંધિયું બની ગયું છે અને પૂજા ચાપડી બનાવે છે. હે,
ગરમ ગરમ ચાપડી ખાતા જશે કા?
હજી મારે તો તૈયાર રેડી થવાનું બાકી.
મારે તો હવે નથી બદલાવા કપડાં,
મારે તો બદલાવા થાય એટલે જ મારે
પગે લાગવા જાય ત્યારે બદલાવશું કા? ત્યારે હું નહીં બદલાવ, તું બદલાવી દેજે.
મારે તો બદલાવા પડશે.
હમ અને અહીંયા ભાવેશભાઈ બપોર પછી ખજૂર ને ડારિયા ધાણી ને એવું બધું લઈ આવ્યા છે. ખજૂર થોડીક જ મગાવી હતી, કેમ કે પછી હોળી વહી જાય પછી કોઈ ખાતું નથી કા. તો હાલો હવે જમવા દઈ દઈ. જમવાનું મેં કાઢીને રાખ્યું છે, હવે ચાપડી બની જાય એટલે બધા જમવા બેસી જાય. જમવાનું અહીંયા કાઢીને રાખી દીધું છે, હવે ચાપડીની એકની રાહ જોવાની છે. અને પપ્પા ગયા છે બહાર, તો એ પપ્પા આવે પછી આપણે બધા જમવા બેસી જાય. તો ચાપડી એ આવી ગઈ છે અને હવે જમવા બેસી જાય, બધા જેન્ટ્સ બેસી જાય તો ચાપડી બની જાય. તો હાલો હવે બોલાવી લઉં. કાં ઢોયરા? હે નક્ષિત, કેમ ઢોયરા ફુગા? અને હાલો તમે બે જમવા બેસી જાઓ.
થઈ ગયું.
હવ તમે બેસી જાઓ, અમે પછી બેસી.
હાલો હાલો ચાલો.
વિવાજ આપણે ક્યાં જવાનું હે? હે વ્યુ,
હે જા ને ભાઈ, હવે
ગોલા ખાવા. હવે હવે શું આવી ગયું વ્યુ એટલે ગોલા ખાવાના? શું આવી ગયું?
લાઈટ બંધ કરી દે.
સમર. હમ મને કે મમ્મા હવે તડકા પડવા માંડ્યા, હવે ખવાય ઓ ગોલો ઈ કે. તો હાલો હવે બધા જમી લઈ પછી પાછા કન્ટિન્યુ કરીએ.
ગરમ છે બેટા.
વ્યૂ ખાવા માંડતા પપ્પાની થાળીમાંથી
કોણ જોઈએ તારે?
કા
હાથે ખાઈ જઈશ ને? અડધી રોટલી હાલે.
હાલો પૂરું કરો ફટાફટ.
ખાવા માંડો. હાલો ખાવા માંડ તું, કાં રાહ જોશ? એને હેને આ લેવું આવે ને ખાવામાં.
અમે દુકાન નથી લઈ જાવ, મારે લેવા જવું હતું ને ઓલા કલર નહીં લેવા, હવે નથી જવું, હું લઈ જવું.
હા હા હું જ જવાનો એ બપોરે હું તો નથી એટલે.
તો જમી લે ફટાફટ, નકર નથી જવું મારે, નકર નથી જવું.
આવવાના આવો ઘરે તો બોલો, લેતા આવું. કોણ કોણ આવો? તો કેટલા બે લઉં ને તમારા?
હવે હે ને છ હોળી પગે લાગવા ગયા હતા, હોળી પ્રગટી નથી તા ગોલા લઈને આવતા.
મેં ગોલા ખાઈ લે ને બધા ચમચી લેવા માંડો. હાલો, આપણું તો અલગ હો.
હે બધે હરગી ગઈ છે ગામમાં. હા ગામમાં બધે પ્રગટી ગઈ છે.
કોક લઈ આવ્યું હોય તો જાઓ જોતા આવો.
મેં તો કીધું વાગે હે, હાલો જલ્દી જાય તો ઠામ ઉચકતા હે.
હમ <laughs> મેં નકુન ફોન કર્યો હતો તો કે અમે નથી આવવાના. હવે તો મને હાલવામાં ઓલું થાય, આમ થાકી જાવ એવું લાગે, જાડા થઈ ગયા ને એટલે. નકર તો ગમે એટલું હાલવાનું હોય હાલ્યા જાય. હજી નથી વાગતું બેન્ડ પાર્ટી વાગે છે અહીંયા. હજી કાંઈ ઠેકાણું નથી, હજી તો કાંઈ નથી, તૈયારી નથી કાંઈ.
હાલો પગે લાગતા.
પગે લાગતા આવી આપણે.
Good morning everyone, happy Dhuleti. આજે ધુળેટી છે અને અત્યારે વાગી ગયા છે પોણા આઠ ને પાંચ અને હજી બધા સૂતા છે અને પ્રકાશને વિયાનને મેં સૂતા છે ત્યાં જ કલર લગાવી દીધો છે, એ બતાવું તમને. વિયાન આવી રીતના જ સૂવે છે. અને મેં ચા બનાવીને રાખી દીધો છે અને નાસ્તો બનાવવાનો બાકી છે, તો હાલો હવે ચા પાણી નાસ્તો કરી લઈ પછી જ કલરથી રમીએ. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો.
કોને પકડવાના? ભાવેશભાઈને પકડવાના હે.
વી હાલો પકડાવો.
પકડ પકડ વ્યુ.
હાલો
છોકરા હમણાં આવશે.
લે હાલે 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 કલર.
શું જોઈએ?
હાલ ફુગા આપો, અહીંયા ઊભો રહી જા. હાલે કલર હાલે.
પપ્પાને બોલો.
પપ્પાનું કે અહીંયા આવો. હાલે પપ્પાનું ઉડાડતો આવજો. પપ્પાનું ઉડાડ. લે ભગાઈ નહીં હવે અહીંયા આવો.
કાંઈથી જ ઉડાડે. એમાં ઈ કલર ન નખાય દીકા. જો ઓલા બધા આવે છે ભા, જો આમ.
ફુગા દો બે.
હાલે હાલે કલર હાલે, જલ્દી પકડીને રાખ, હમણાં આવે ને એટલે. એ અનિલભાઈ આવી ભાઈ બાકી રહી ગયા.
રાખો થોડું હાલો ભાવે.
નથી, ઓલો ઓલો લઈ લો, ઉપર પડ્યો કલર. હાલે લાવ થોડો કે ઉતરશે નહીં લગતો. અરે અરે ગુરુ
હાલ્યો લ્યો નથી ફુગા લે હાલે.
એમાં કઈ હે ને
ફે ફે
કલર કાઢવાની લઈકામાંથી ઓલા આપણે ભરી મૂક્યા એમને.
નથી તો આ કલર.
જો
ઉષા દીદી ક્યાં ગયા? અહીંયા આવો, અહીંયા.
ના વ્યુ ફુગા પૂરા.
ફુગા આઈ ગયા લે. એને લાલ કલર કર દે. આમ જો.
ફુગા ફુગામાં ફૂલો કરતો
પ્રકાશ એક જ બાકી રહી જાય છે.
મને માતાજીએ ના પાડી, ગૌરી માતાજી કે આને કલર નહીં કરવાનો.
શું ના પાડી?
હાલો મમ્મી આગળ જઈએ.
ના મમ્મી હારા.
એનો ન હોય.
ઓલો ફુગા હાટું રોવે.
હાલ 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 પણ
હાલે હાલે આટલા તારા. હાલો આ તારા હાલે.
ટોપી આજ ન હોય.
આ તારા હાલે. આ પાયલ હાલે બીજા.
એ મને ચોપડા દે તો આવું કાઢો. પ્રેમથી ચોપડા દે.
તમારો શર્ટ નહીં બગડે.
કલર દેવાનો હોય, કલર કલર તો જ ઉડે.
ઓલો ઓલો કલર ભાઈ ઓમાં હે.
આમ મને લાવ.
આ રહ્યો, આ રહ્યો, આ પાપા.
મારા જેવા વાકા. મારા જેવા
આને લ્યો, બુધાભાઈ ને લ્યો, એમ કે બધાય.
માથામાં જાય.
જા બાકી.
વી તો ખોટા ફુગા બગાડે. હવે રમવાનું છે બાપા, હું ભાગે નક્ષિત માં ભાને માર.
લે લે લે, માર માર તને માર. આમ રે શુંગ.
હાલે હેપી હોલી તો કર. તાર મમ્મી શું કરે? હાલો હવે, હાલો.
ઈ બાયણું બંધ કરી દો.
પપ્પા અહીંયા આવશે તો ઈ ક્યારે આવશે? મોડા મોડા.
ત્યાં નહીં આવે, ત્યાં ઈ એને એના ટપર થાય. એની જ ટપર થાય. આ ઠેલી લેતા જાઓ ભેગી.
હાલો તમે.
ક્યાં પણ તમે જો
આંખમાં મને માર્યો ફુગો, આંખ બારી થઈ ગઈ.
એ
જાઓ
કોને ફૂકો માર્યો? એવું હે?
જાઓ, તમે તો જાઓ.
ફુગો લઈ લે, ફુગો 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 મારે.
ફુગ્ગો માર નથી તો એક હાથમાં લેવા દે.
નક્ષિત ફુગો માર, મોટા પપ્પાને ફુગો માર.
માર માર. આ યાર.
એ લપકીન પડતા ને એવો કોઈ.
નક્ષિત ક્યાંથી ડોલ લઈને આવ્યો?
અલે આ તારા ફુગ્ગા ને ત્રણ. હાલે,
હા, આ નું આવે ભાઈ.
આમાં કઈ નથી હો.
આ મુંબઈ લે.
આ પડે ને હો લપકી.
નક્કી જ પડે નહીં. એ તો જો ફુગા લઈને
બસ બસ હવે
રાડું પાય.
મારી દીધો હે. આપણે વંડી ઠેકી જાય. હું આગળ ખોલ નાખી તો પણ અંદર બંધ કરી દઈએ.
આ કલર પાકો હતો કાચો હતો?
ઓય પાકો કલર મૂકી દે, પાકો નોર્મલ.
બધા કાચા કલર જ છે, પાકા લીધા જ નથી.
હુઆ ફુગા
ફુગા પૂરા. હાલો તો મૂકી દ્યો હવે. પૂછા ફૂઈને બોલાવો. એ ડોર કાકઈ
બાકી કરો તમે.
બધું વસ્તુ ઘા જ કરે, પાણી પીને ગ્લાસ ઘા કરે.
ફુગા પૂરા થઈ ગયા.
હું કર્યું આ?
આરી વાલે
ફેંક ફેંક ફેંક, ભાઈ ઉપર ફેંક ફેંક. હાલો ભરી લે, હાલો બીજા બીજા બીજા, હાલ હાલ બીજા ભરી લે.
બીજી ડોલ લઈ આવ્યા હતા. હે
હાલ ભર દઉં, હાલ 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 ભર દઉં, હાલ ભર દઉં.
હાલ આપણે ભરી, હાલો. ઓલી ચાર પાંચ એની ગોઠવણી.
ગેંગ આવી ગેંગ.
હાલો ગેંગ આગળ હેલો.
હા ઈ લેતો
પેલા પાણી ડોલ ભરતા હો તો. હવે ઉભા રહ્યો અહીંયા, વિડીયો ઉતારવો હે.
જાઓ તમે તો નીચે જાઓ.
એમ નામ ગયા.
એમ
ગટરમાં હુરાવી દેવાય.
નીચે વહી જાઓ ભાવે.
મને હાથ પલાળવા દ્યો ખાલી. ખાલી ગાલે જો. હાલો લાલ લાલ.
આગળ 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 તો આગળ રે.
હાલો દેવો. આમાં પાદોડી પાદોડી ફેરવી દો.
હાલ જવા દે.
હાલો હવે બીજાનો વાર.
લે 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 તો ઉરે ઉરે. હાલ
આ ગોગો ઊભા થા. આ ના, આ એક પેલા તો તમે વારી લીધી મારી. આ એક પેલા તો આ એક પેલા તો વારે લીધો તો. ઓય ગાય મારા જેવા થાવ, મારા જેવા થાવ કાંઈ.
એમ કહીને ફોટો કરીને કોઈ બધું
ઓયલ લઈને આવ્યા તો જો તો.
હાલ હાલ તું હાલ, એમ નો હાલ. હાલ હાલ હાલ, આવી જા આવી જા, હાલ હાલ. એ જો મારા આગળ.
નકશી તો ડોલું જ ઉડાડે જો. તો ડોલું મારે.
ખાલી થઈ ગઈ એટલે.
હાલ હાલ કયો એમ નો હાલ હાલ.
કલર તો આવે તો ખબર પડે, આવે તો આપણે હંતાઈ જવાય.
તમારે હંતાઈ જવાય.
જો હવે સ્પ્રે લઈ લઈ હવે ખાતર
એમ કહેવાય ડેલી આટલું પીતા હોય. કહેવાની જરૂર નથી, કલર રમી
કોણ હે વરી?
નક્ષનો નક્ષ હાથમાં નથી આવ્યો.
પકડજો એને, પકડજો.
અરે ઉરાવો પેલા.
આ કોણ? મદનલાલ
હંતાઈને બેઠા હતા મદન.
નાસ્તો કરે. અડધા અનિલ ને આમથી આવ્યો, અમે આમથી આવ્યો, વચ્ચેથી ઘેરી લીધા.
હા, આને દગો કરી કે આમથી આમ કે બાયણા મરી ગયો કાંઈ તો.
પણ તા છોકરાએ જ કીધું કે અડધા આમથી જાવ, અડધા આમથી જાવ, એટલે વચ્ચે હલવાઈ જાય.
હાલો બે હલવાઈ ગયા, બે નો રંગી નાખો.
દઈ દે વિડીયો.
રંગો ભલે ઘડી તો કઈ નથી, તમે લઈને આવ્યા. ઊભા રહ્યો, એવું કઈ
હા ભાઈ, બાર દે બાર. એમાં મુઠ્ઠી ભરવા દે.
ના ભાઈ, બગડા ભેગા બગડા, તમે બગડા હું કલર
આવતા રહ્યો એટલે તમારે ઘરમાં ન બગડે.
ના ભાઈ, બગાડ નાખી પણ આખી નો બગાડ નાખી. મને માથું માથું મારા કાંઈ નથી બગાડો ભાઈ. ના બેટું, ખાલી અડાડ દે ખાલી. આપણે લગાડો.
છોકરાઓ તમે તો લ્યો થોડા થોડા.
નથી લેવું, નથી લેવું. ખાલી લ્યો ને લગાડી દીધી ખરા અડધી અલગ કલર.
એ ભલે પૈડા.
ના હાચું આવશે, રમવા આવશે, આવશે મને.
હા ભાઈ, આમાં નીકળે એવું નથી હો.
આ કબાટમાં કાઢ લે, કબાટમાં કાઢ લે.
ભેગા જાવ અનિલ.
ક્યાં ગયો સાહિલ? સાહિલ અહીંયા આવ, તને ભરી મૂકવો પડશે ભાઈ.
આવશે આવશે આવશે.
કે ક્યાં એ કપડા?
હાલ હાલ હાલ, તારે જોઈ કાઢી હાલ.
કાઢ લે.
જાઓ બે જણા ભેગા જાઓ.
જો તમે અમને ઘેરી લીધા બે માં દીકરાના ચારે કોરથી બાયણા ખુલ્લા નથી.
બસ આ છોકરાએ જ કીધું બે આમથી જાઓ, બે આમથી જાઓ, સિંહ આવતા હશે વચ્ચેથી પકડી લ્યો.
પતંગ બાયડા બધી ખુલ્લા રહી ગયા છે.
એટલે આયા કલર રાખી રમવાની મજા આવે બધા.
ખાતો ખાતો આવે હે જો, ટેટી ખાતો આવે, અડધી ટેટીમાં કલર હે.
વારા પરથી વારા. હવે ટપુ હાલ, હવે તારો વારો.
બધાય રાઉન્ડ લઈ લેવાનો.
એ પ્રસાદી દેવા આવ્યો.
હા હે.
ઉભા રહેજો, એક વસ્તુ બાકી છે. હા, હવે હોળી, હવે કલર નાખો.
હવે રાખો હવે કલર પકડ.
હાલો, હવે અમાર ભેગો આવતો રહ્યો.
હવે ક્યાં જવું ગામમાં?
અમારે એક પ્લેયર વધી ગયો.
હવે ગામમાં જવું?
હાલો, હા, બે મારા કલર વાળા.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને અમે બધા ઉઠી ગયા ને હજી પ્રકાશને ચા પીવાનું બાકી બાકી. તો આજ તો મોડા ઉઠ્યા, ચાર વાગ્યા. હું પ્રકાશની થાકી ગયા હતા એટલે સૂઈ ગયા. કલર ધુળેટી રમી રમીને થાકી ગયા હતા. વિયાને એવો થાકી ગયો. બધા એટલું રમ્યા એટલું રમ્યા થાકી ગયા. છેલ્લે છેલ્લે તો ડારના પાણીએથી રમ્યા બધા છોકરાઓ, બધા નાહી લીધું ન્યા ન્યા અને એટલે બધા થાકી ગયા. વિયાને સૂઈ ગયો ફટાફટ, થાકી ગયો તો ને એટલે બપોરે જમી તો અમે બધા સૂઈ ગયા. અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.